Arvalli જિલ્લાના વિવિધ ગામોમાં રેલવે વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ટીટોઈથી કોલીખંડ સુધી 26 કિલોમીટર રેલવેની કામગીરીથી ખેડૂતોને જમીનના પાકને મોટું નુકસાન પહોંચ્યું અને બામણવાડના લોકોને હોસ્પિટલ, વિદ્યાર્થીઓને કોલેજ, ટ્યુશન જવામાં 2 કિલોમીટર ફરીને જતા રોજિંદા જીવનમાં સુવિધા ઊભી થતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. આવનાર દિવસોમાં તાત્કાલિક રેલવે વિભાગ દ્વારા રોડની કામગીરી હાથ ધરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.
આનંદભાઈ, ગામ બામણવાડ, પેટા પરો મણિપુરા કંપા. આજ રોજ રેલવેવાળાએ અમારી જમીન સંપાદનમાં લીધી, એનાથી અમને કોઈ વાંધો નથી, પણ જ્યાં એમને રસ્તા કે પાણીના નિકાલની વ્યવસ્થા જે કરવાની હોય તે એમને મોડાસાથી છેક ટીટોઈ સુધી તમામ લોકોને રસ્તામાં તકલીફ છે. આજે એમાં બી અમે અત્યારે મણિપુરા કંપા અને બામણવાડ જે અત્યારે રેલવે લાઈન ચાલુ છે એમાં અમને બાહેધરી આપી કે કામ કરીશું કરીશું, પણ એમનો સદંતરે નિકાલ, પાણીની વ્યવસ્થા નિકાલ અને વ્યવસ્થા કરેલ નથી. એમાં એનો સત્વરે એનો નિકાલ કરવામાં આવે એવી ભલામણ
છે. પાછળ બધા બામણવાડ ગ્રામજનોનો એ વિરોધ છે કે જે મેન રોડથી ગામમાં જતો ડામર રોડ હતો એમાં રેલવેની કામગીરી કરતા ખાનગી કોન્ટ્રાક્ટરે વિશ્વાસમાં લીધા કે આજુબાજુનો ડાયવર્ઝનનો રોડ હું તમને સરખો બનાવી આપીશ, પછી આ ટ્રેક બનાવીશ. પણ રાતોરાત આને ટ્રેક બનાવી દીધો રેલવેનો અને હવે આ લોકોને બાજુનો રોડ બનાવી નથી આપતો. હમણાં તાજેતરમાં એક બે વરસાદમાં જ પાણી પાણી થઈ ગયું, આખા ગામને 2 થી 3 કિલોમીટર ફરીને જવું પડે છે. હવે આ સમસ્યા છે ટીંટોઈથી લઈને કોલીખંડ સુધી આ જે રેલવે લાઈન 26 કિલોમીટરમાં બને છે એ કેટલાય ગામડાઓમાં તકલીફ છે. એટલે તાકીદે અરવલ્લી જિલ્લા કલેક્ટરને જો આ બધી ફરિયાદો મળે છે તો ગંભીરતાથી લઈને આ જે સર્વે થયેલો હોય કે આ નાળા મૂકવાના આવતા હતા કે આ ડાયવર્ઝન આપવાના હતા, આને આપ્યા છે નથી આપ્યા, નાળા મૂક્યા છે, કામગીરી સરખી કરી છે કે નથી કરી, તેની ચોકસાઈ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ગામડાઓમાં જે આ ગરીબ લોકોને, ખેડૂતોને જે તકલીફો પડે છે એ સત્વરે એનું નિરાકરણ આવે તેવી ગામ લોકોની પણ માંગણી છે. જિલ્લામાં જે તકલીફો પડે.